ભાવનગર પ્રથમ ફ્લાય ઓવર બ્રિજ આખરે સમય મર્યાદાના અનેક વિઘ્નો બાદ બીજી સાઈડ કરાયો ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા ફ્લાય ઓવર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું જેમાં શહેરના દેસાઈ નગરથી થી નગર સુધી લોકોની સુવિધા માટે રૂપિયા ઓગણીસ કરોડના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યો છે જે બ્રિજને બનાવવા માટે બે વર્ષની સમય મર્યાદા હતી જોકે આ બ્રિજ બનાવવામાં પાંચ વર્ષ જેટલા વર્ષનો સમય લાગ્યો છે પરંતુ મોરતડા રોડ પર વારંવાર સર્જાતા ટ્રાફિક ઉצામનો પ્રશ્નનો હલ કરવા મનપા દ્વારા રાજ્ય સરકારમાંથી શહેરી વિકાસની ગ્રાન્ટ દ્વારા આ બ્રિજનું નિર્માણ કરાયું છે આ શ્રી 2 કિલોમીટરના બ્રિજની ભાવનગરના મુખ્ય પ્રવેશ દ્વાર નારી ચોકડીથી સાહેલ તરફ આવતા રોડ પર દેસાઈન ગતિ શરૂ કરીને સોastriનગર અને જ્વેલર સર્કલ બંને તરફ અવરજવર માટે બનાવવામાં આવ્યો છે શહેરના પ્રથમ ફ્લાય ઓવર બ્રિજના પ્રથમ તબક્કાનું લોકાર્પણ કરાયા બાદ આજે બીજા તબક્કાનું લોકાર્પણ કરાયું છે આ બ્રિજ સર્કલ કામ હજુ પણ તે રસ્તો તેમ રહેવા દેવામાં આવ્યો છે જયારે દેસાઇનગર થી શાસ્ત્રીનગર તરફ જવા બંને રોડ નું લોકાર્પણ કરી લોકોના ઉપયોગ માટે ખુલ્લો મુકવામાં આવ્યો છે આ બ્રિજ બનતા બોરતળા રોડ પર વારંવાર સર્જાતા ટ્રાફિક જામની સમસ્યા માંથી લોકોને મુક્તિ મળશે

ગૌરવપત નામનો બધાને ગૌરવને સ્વાભિમાન થાય એ પ્રકારના રસ્તાઓ આપવાની શરૂઆત કરી ફ્લાયઓવર હોય ફોરટેક હોય સિક્સટેક હોય એમાંનો જ એક રોડ આપણો ભાવનગરનો એટલે કે આરટીઓથી એટલે કે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલથી ને દેસાઈનગર સુધી જે રીતે રીતે દેસાઈનગરથી ત્યાં આરટીઓ સર્કલ સુધીનો ફોરટેક આધુનિક રોડ એનું કામ પૂર્ણ થયું છે એક ફેઝ એ પહેલાં શુભારંભ કર્યો હતો માની શ્રી ભરતભાઈ માની સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ કમિશનર શ્રી મીણા ડેપ્યુટી શ્રી અને સૌ પદાધિકારીઓ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પબ્લિક માટે પબ્લિકને તકલીફ ન પડે ચોમાસું આવે છે ત્યારે એ ઝડપથી ખુલ્લો મૂકવાનો શુભારંભ કર્યો છે હજી પણ એક આપણે સૌ જાણીએ છીએ કે બાજુનો રસ્તો એ બાકી છે મેં અગાઉ પણ કહ્યું હતું ટેકનિકલ કારણો હોય છે કોરોનાના કારણો હતા એટલે સ્વાભાવિક ક્રમમાં રોડની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે પુલની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે થોડું લોકોને કદાચ પરેશાની પડી છે એના માટે પ્રતિનિધિ તરીકે મને માફી માગતા પણ જરાય છો જ નથી આપ સૌ પત્રકાર મિત્રોએ પણ અવારનવાર આ વાત કરી છે અમે સૌ જાગૃતતાથી કોર્પોરેશનમાં મેયરશ્રી હોય પદાધિકારી હોય કમિશનરશ્રી હોય રાજ્ય સરકારમાં મુખ્યમંત્રીશ્રીને પણ અનેકવાર વાત કરી પણ અમે જે ઘટનાઓ ભૂતકાળમાં બની છે એ આપણા પુલ પર ન બને એના માટે સંપૂર્ણપણે ક્વોલિટી જાળવીને ઇન્સ્પેક્શન કરીને આ રોડ ખુલ્લો મૂકવાનો અમે પ્રયાસ કર્યો છે મને આનંદ છે કે ભાવેણાની ધરતીમાં પહેલો ફ્લાયઓવર એ આજે ફોટેક ફ્લાયઓવર શરૂ થવા જઈ રહ્યો છે દેસાઈનગરથી આરટીઓ સુધી એક પોઈન્ટ ત્રણ કિલોમીટર અને શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી એક પોઈન્ટ પાંચ કિલોમીટર એકસો ઓગણીસ કરોડથી પણ વધારેના ખર્ચે આ ફોટેક રોડ બીનો આપણે સૌ જાણીએ છીએ દેસાઈનગરથી નારી ચોકડી સુધી સિક્સચ રોડ એ પણ લગભગ સંપૂર્ણ પૂરો થયો છે ઓગણચાળીસ કરોડ રૂપિયાના ખર્ચે માની નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ હતા ત્યારે મને આનંદ છે અને મને ગૌરવ પણ છે કે પ્રતિનિધિ મને આ વિસ્તારના લોકોએ બનાવ્યો ત્યારે સૌ પહેલો પુલ રાજ્ય સરકારની સંપૂર્ણ ગ્રાન્ટમાંથી ઘણી બધી મુશ્કેલીઓ હોય છે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ આ બનાવતી હોય છે એમાંથી સ્પેશિયલ ગ્રાન્ટ લાવી શક્યા છીએ હું પ્રજાનો આભાર માનું છું કે પ્રતિનિધિ બનાવવા કારણે રાજ્ય સરકારની અંદર આપણે આ ગ્રાન્ટ લાવી શક્યા લગભગ લગભગ એકસો ને સાહીઠ કરોડથી પણ વધારાના ખર્ચે આ કામ એ લગભગ પૂર્ણ થવા આવ્યું છે ત્યારે હું ભાવનગરની જનતાને ખૂબ ખૂબ શુભકામના આપું છું બોલતળા હોય તો સૌની યોજનામાં પણ આપણે દોઢસો કરોડના ખર્ચે પાણી ઠાલવી શક્યા છીએ લગભગ સાડી ત્રણસો કરોડના ખર્ચે રિંગ રોડનું કામ પણ પ્રતિનિધિ તરીકે કરવાનો મોકલો અનેકવિધ ચિરકાળ સુધી યાદ રહે એવા કામો કરવાનો મોકો ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં એમણે પણ ખૂબ છૂટથી આ ભાવનગર મહાનગર માટે પૈસા આપ્યા છે આજે મેયરશ્રીના નેતૃત્વમાં સાતસો કરોડ રૂપિયાના કામો રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની ગ્રાન્ટોમાંથી થઈ રહ્યા છે હજી પણ પાંચસો કરોડ જેટલા કામો એ થોડા મહિનામાં માની ભૂપેન્દ્રભાઈ રાજ્ય સરકારમાંથી આવવાના છે ભાવનગર એક નવી વિકાસની ઊંચાઈઓ ઉપર ઉડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી ભાવનગરવાસીઓને ભાવનગર જિલ્લામાં આવતા સૌ અવર જવર કરતાં સૌ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના આપું છું અને નવી પણ આપણી ઊંચાઈઓ આપણે સૌ સાથે મળીને પ્રાપ્ત કરીશું વિકાસની